નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ, ચોથો મહિનો, 2024ને શુક્રવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જોઈ શકો છો, હજુ ટ્રાન્સપોર્ટ નગરમાં જ ચાલુ છે. જો એ લાસ્ટ મિત્રો આ તમને વિડીયોમાં દેખાય છે, વકલ ખુલી ગયા છે, એટલું આજે હરાજીનું કામકાજ કમ્પ્લીટ કરવામાં આવશે. અને ત્યાર પછી જે આ મિત્રો જોઈ શકો છો, ઠાકરસી ગ્રાઉન્ડ આખું કચાકચ ભરેલું છે. હજુ મિત્રો આ વખત તો વાર લાગશે ચાલુ થવામાં. જોઈ શકો છો, તમને વિડીયોમાં દેખાય, અંદાજે આજે 3-4 દિવસ વ્યા જશે મિત્રો, એટલે હરાજીનું કામકાજ લેતા અને હાલ આજે અહીંયા કમ્પ્લીટ થઈ જશે, ત્યાર પછી નવી આવક ચાલુ કરવામાં આવશે. કયું ગામ તમારું?
બેલડા.
બેલડા. નામ જણાવજો તમારું.
રાકેશ.
રાકેશભાઈ, શું ભાવ છે આનો?
2151.
2151 ભાવ થયો છે. કેવું મરચું છે આ?
અરે વાહ,
રેવા મરચું છે. 2151 ભાવ થયો છે. રેવા મરચું છે, જોઈ શકો છો. 2151, સુપર ક્વોલિટી હો. 2151, હાઈ ફાઈ મરચું સુપર. 1301, જોઈ શકો છો મિત્રો, 1301 ભાવ થયો છે. સાનિયા મરચું છે, 1301. ડાગીવાળું મરચું છે, 1301 ભાવ થયો છે.
હાલ હવે કેટલી આવે? ઈ હોય હાલ 12 50 13 50 14 14 થઈ ગયા 50 15 50 16 16 ને 50 આ 16 ને 1
માલ હારો હે.
આ આ 16 ને 50 1601 રૂપિયો 16 1 પેલા
એ આ પડે નહીં. તાનિયા બાબુલા નીચે જોઈ છે.
16 ને
1601માં મેં લીધું.
1601માં આ વેપારી ભાઈએ લીધેલું છે. આ બધું ભેગું જોઈ શકો છો, 1601. જો આ ભારી આ રેવા મરચું છે, આ ફોરવર્ડ માલ મિક્સમાં છે. જો આ ભૂકો છે અને આ ક્વોલિટી સારી છે થોડી. ગામ ઉના, 1600
ઓછા કહેવાય પણ આપણે 17.5માં એવું જ છે.
જગદંબન બાજુ એરિયા નંબર પૂછજો ને પછી બાજુ એનો
1851, 1851 ભાવ છે. રેવા મરચું છે, સુપર કલરમાં છે, ડબ્બી કલરમાં છે. 1851, જોઈ શકો છો, 1851. ક્વોલિટી તમને બતાવી દો, 1851. વાહ મિત્રો, જોઈ શકો છો, 1851. અમુક જો ફોરવર્ડ જો આ જોવા મળી જાય છે. આ કલર બહુ સારો છે, ડબ્બી કલર.
41 બારીએ જોવા તો
આ જોઈજો, મજા આવે ત્યાંથી. હાથ એક વીટી વાળા
જોઈ નાખ્યું એને તો.
701, 701 ભાવ થયો છે. જોઈ શકો છો, ફોરવર્ડ છે, મીડિયમ ક્વોલિટી છે.
12 1 12 1 માં જસી. હાલો ભાઈ હાલો, દેશી દેશી. 50 1000 50.
1100.
ઓલું એટલું કેવું
50, 11 50, 12, 1200.
કેટલી બારી?
11 50, 12 50, યા 12 ને 50, 1201 રૂપિયો, 12 1 માં ફાઇનલ લખી લો અંકી.
બરાબર હે, હું લેવું નથી હવે.
1201, 1201 ભાવ થયો છે. જોઈ શકો છો, 1201 દેશી.
15, હાલો હારું, બીજી લાઈન હાલતી. 50, 15 ને 50.
હાલ મલો બોલો.
યા 15 ને 50, 15 1, 1501 રૂપિયા લોકો, 15 ને 16, 16, 15 51, 15 51 માં ભાઈ રાઘવ.
જગદંબા હું કરો?
1551, 1551 ભાવ થયો છે. જોઈ શકો છો, 1551 રેવા મરચું છે મિત્રો. જોઈ શકો છો, 1551. આ ક્વોલિટી કલરમાં સારું છે, સાઇઝમાં ઝીણા મોટું છે, ડાગી મિક્સમાં જોવા મળી રહી છે. મિત્રો, તમે જે આગળ મરચાના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા. મિત્રો, મરચાના ભાવ એ પ્રમાણે જ છે. મિત્રો, ડેલી મરચાના ભાવ જે ફોરવર્ડ માલ એમાં આ પ્રમાણે જ છે, જે સારો માલ છે એમાં એ પ્રમાણે જ ભાવ ટકી રહ્યા છે.